આપણે ગાળની ભરતી હરવી છે, કૂવાનો ગાળ. તો ફેમિલી બપોર ચડી ગયા ને પાંચ ફેરા નાખ્યા, પાંચમો ફેરો જાય છે લઈને. આવી ગયો મોટર ચાલુ કરવા, કુવા કાંઈ દીધો નહીં મને. લોકો તો સુઈ ગયા છે, સુતા સુતા પાછા બોલે છે બાઈન કરી દો ને, બાઈન કરી દો ને. આ છે આપણો બગીચો. ચાર પાંચ પાંચ સો છોડવા છે, કોઈને જોતા હોય તો લઈ જાજો. ગયો હે અત્યારે વાદળાના ડૂસા હે આવા થોડા સત્તર. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? એ મજામાં જ હશો અને હું પણ મજામાં જ છું. આપણે ગાળની ભરતી હરવી છે, કૂવાનો ગાળ મકાનમાં ભરતી ભરવી છે. બે ફેરા વયા ગયા ટ્રેક્ટર અહીં બધા, તો ત્રીજો ફેરો હમણાં ભરવા આવશે, તો ભરી દઈએ ને આપણે આજ ભરવાનું ચાલુ જ રાખવાનું છે. બપોર લગી બપોર લગી આપણે ટ્રેક્ટર છે આજ, પછી ટ્રેક્ટર કંઈક જવાનું છે ને અહીંથી જો ભરવી છે. વીસ ફૂટનો ઢગલો છે ઊંચો. ને આ બાજુ છે કૂવો, જોઈ કૂવામાં કેટલું પાણી છે. ભાઈ કૂવામાં પાણી જો આટલું છે, ઊંડું છે પણ ભર્યો છે ઘણો, એમ કૂવો ઊંડો છે એટલે પાણી ઘણું ભર્યું છે, પણ ઊંડું બહુ હોય અહીંયા અંદર. જો કબૂતરા બોલે છે, માળા હોય ને અંદર. કૂવો અત્યારે બંધ હાલતમાં છે, પાણી અમારે ઘટશે મકાનમાં તો અહીંથી લાંબુ કરીશું. અહીંથી જો એટલો ડિસ્ટન્સ એ થોડું થઈ ગયું, તો એટલો ડિસ્ટન્સ છે, એટલે લાઈન પાથરવી પડશે. ટ્રેક્ટર ગયું છે ઠલાવવાને, આપણે હવે ઘડીક આરામ કરી લેવી ને પછી પાછા બે ફેરા પાછા નાખી દેવી. કેટલા ફેરો હશે? ત્રીજો ફેરો ભરાઈ ગયો ને ત્રીજો ફેરો ઠલવવા જાય છે.
તો ફેમિલી બપોર ચડી ગયા ને પાંચ ફેરા નાખ્યા, પાંચમો ફેરો જાય છે લઈને, હવે પૂરું. ચડી ગયા બપોર, ચડી ગયા બપોર ને જો હવે જમી લીધું. આ જમે છે છે હરગવાની આખી શીંગનું શાક, એટલે આખી બટકા હોય કા આખી ક્યાંથી હોય. હરગવાનું શાક છે, શીંગુનું છાશ ને રોટલા છે બાજરાના ને ડુંગળી છે, અને એકને બાકી છે. અને અમે બધા જમી લીધું છે ને હવે આરામ ઉપર તો થાકી ગયા. ફેમિલી, હું આવી ગયો મોટર ચાલુ કરવા. કુવા કાંઈ દીધો નહીં મને કે હું કુંડી ભરી ખાલી છે, મોટર ચાલુ કરીએ તો આપણે આવવું પડે. જો મોટર ચાલુ કરી દીધી છે અને પાણી માંડ્યું આવવા આવવા, કેમને જ દેખાતું એટલે એટલે આપણો કૂવો તમને ખબર જ છે, પાણી હોય ઊંડું. તો ફેમિલી આપણે મોટર બંધ કરીને પાછા આવતા રહ્યા અને આ લોકો તો સૂઈ ગયા છે. હુતા હુતા પાછા બોલે છે બંધ કરી દો ને, બંધ કરી દો ને. શું બંધ કરવાનું ખબર? આ બાણ. હવે હુઈ જેમ શની મનીના. Welcome back family, આવી ગયા પાછા ગફાઈએ. અને આજ હતું બપોર પછી તો એ ભરતીના ફેરા ઠાલવ્યા હતા, બધી મકાનમાં ઓસરીમાં બધી નાખતા. બતાવ્યું નહીં તમને, બતાવ્યું નહીં એટલા માટે કેમ કે કાલે શું બતાવવું મારે, રોજનો વિડીયો તો મારે અપલોડ કરવાનો, તો એ કાલ માટે રાખ્યો છે, કાલ બતાવીશ. અત્યારે તો વાઢવા આવી ગયા રચકો. અહીંયા રચકો નથી, દાંતરડું અહીં પડ્યું હતું, દાંતરડું લેવા આવ્યો હતો. રચકો છે આ બાજુ, તો આપણે વાઢી લેવી. કે અત્યારનું વાતાવરણ કંઈક આવું છે. વાહડો જો કેટલો ઊંચો થયો છે, મકાન જો અહીંયા વાહડો જો ત્રણ માળવા ઊંચો થયો છે.
અને તું શું એને પાટા મારે? હું આટા મારે? કોણ? આ છે આપણો બગીચો. એક છોડવો છે આપણે અને આ છે હાગ. હાગના છોડવા ઘણાય છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ સો છોડવા છે. કોઈને જોતા હોય તો લઈ જાજો. હાગ મસ્ત ને આ હાગના છે. આ હાગ ઊભો, એનું બી બી ઉગ્યા છે. એના પડા ઉગ્યા હતા, સોંપી દીધા છે. જેને કોઈને જોઈ લઈ જજો. તો આપણે હવે આવી ગયા રસકો વાઢવા, માંડવી વાઢવા. કાલ તો આમ વાઢ્યો તો નાકા પાસે ને આપણો કુવળનો ઢગલો જ અહીં પીડ્યો છે, એ જે હારવાનો છે ટાઈમ મળે એટલે. ને આપણે સોળીમાં હાથી આંકવાનું છે, પણ ટાઈમ ક્યાં, ટાઈમ મળતો જ નથી. ને જો દી હાથમી ગયો હે અત્યારે, વાદળાના ડૂસા હે આવા થોડા છત્તર ને ચંદા મામા પણ દેખાય છે. જો એ ક્યાંક ક્યાંક વાદળા છે. તો હાલો મોડું કર્યા વગર રસકો વાઢો મળીએ, રસકો વાઢીને મળીએ પછી પાછા.